જી, આજનો જે કાર્યક્રમ છે, શું છે તે વિશે?
આજે માનનીય મહાત્મા ગાંધીજી, આપણા મહાત્મા ગાંધીજીની આજે જન્મ જયંતિ છે, એટલે એમને કોટી કોટી નમન કરીએ છીએ. અને ગાંધીજીના જન્મદિવસના દિવસે જ ગાંધીજીએ આપણને બતાવ્યું છે ને કે તમારી અવાજ ઉઠાવવા માટે થઈ અને તમે આંદોલન કરો. તમારો અવાજ ના દબાઈ જાય અને તમારો અવાજને સરકાર સુધી પહોંચાડવી હોય તો તમારે આંદોલન કરવું પડશે. અને આ બેરી મૂંગી બનેલી જે સરકાર છે એના સુધી અવાજ પહોંચાડવા માટે થઈને આજે અમે એ છ વર્ષની દીકરીને ન્યાય અપાવવા માટે અહીંયા ધરણા પ્રોગ્રામ ઉપર બેઠા છે. અને અમે ઈચ્છી રહ્યા છે કે છ વર્ષની દીકરીનો શું વાંક? એ છ વર્ષની દીકરીને કદાચ એના મમ્મીએ શીખવાડ્યું હશે કે કોઈ તને આવો બેડ ટચ કરે તો તારે ચીસો પાડવી. અને જ્યારે એ દીકરીએ ચીસો પાડી હશે ત્યારે એનું મોઢું દબાવીને, ગળું દબાવીને મારી નાખવામાં આવી. આજે વિચારીએ છીએ તો બી રૂવાટા ઊભા થઈ જાય છે. આજે એ દીકરીનો વાંક શું હતો? આપણે એવું કહેતા હોય કે દીકરીને ભણાવી ગણાવીને હોશિયાર બનાવીએ. એ ગામડામાં છેવાડાના ઘરમાં રહેતી દીકરીને સ્કૂલેથી દૂર હોવા છતાં પણ એના મમ્મી પપ્પા એને ભણાવતા હતા કે સ્કૂલે જાય, ભણે અને હોશિયાર બને મારી દીકરી. પણ એમની સ્કૂલનો આચાર્ય કે જે આરએસએસ અને વીએચપી અને ભારતીય જનતા પાર્ટીમાંથી ટ્રેનિંગ લઈને આવેલો છે, એને એ શીખવાડવામાં આવ્યું છે એમની પાર્ટીમાંથી કે આવી રીતે નાની નાની દીકરીઓને ભૂખી નાખવાની. વિચાર તો કરો, આપણે મા બાપ તુલ્ય આપણા ગુરુને માન આપતા હોઈએ છીએ, આપણા મા બાપ તુલ્ય આપણે ગુરુને માનતા હોઈએ છીએ. આપણે નાનપણથી એવું શીખવાડવામાં આવે છે, ગુરુ છે એ આપણા મા બાપ સમાન છે. ઘરમાં માતા પિતા શીખવાડે અને સ્કૂલમાં ગુરુ છે એ શીખવાડે. અને એ ગુરુ આવું કરે છે ત્યારે તમામ શિક્ષણ જગતના શિક્ષકોને લાંછન લાગે છે એવું આ કામ કર્યું છે. અને આજે અહીંયા આવ્યા પછી મને ખબર પડી દાહોદમાં કે એ સ્કૂલમાં તો એ દીકરી માટે મૌન વ્રત પણ પાળવામાં નથી આવ્યું કે અડધો દિવસ માટે પણ એ સ્કૂલને બંધ રાખવામાં નથી આવી અને એ શિક્ષકોને કાંઈ પણ બોલવાની મનાઈ કરી દેવામાં આવી છે. આ આપણી આઝાદી છે, આ ફ્રીડમ છે. આના માટે થઈને ગાંધીજીએ લડત લડી હતી અંગ્રેજોની સામે. આ દેશને આઝાદ કર્યો છે ગાંધીજીએ, આ દેશને બોલવાનો હક અપાવ્યો છે. આ મહિલાઓને બહાર આવી અને એજ્યુકેશનનો હક ગાંધીજીએ અપાવ્યો છે અને કોંગ્રેસે એની કમાન પકડી છે. અને આજે એટલે જ કોંગ્રેસમાં સ્ત્રીઓને માન સન્માન આપવામાં આવે છે. અને આજે દાહોદમાં એ છ વર્ષની દીકરીને જે પીખી નાખી છે એના માટે બાર દિવસના રિમાન્ડની શું જરૂર હતી? જ્યારે કાચ જેવું સત્ય સામે છે ત્યારે બાર દિવસના રિમાન્ડની શું જરૂર હતી? હું તો હર્ષભાઈ સંઘવીને અને ગુજરાતના મુખ્યમંત્રીને કહેવા માંગુ છું કે ગુજરાતના મુખ્યમંત્રીજી, આપને તો મૃદુ અને સંવેદનાવાળા મુખ્યમંત્રી કહેવામાં આવે છે, તો આજે આપની સંવેદના ક્યાં છે? આજે આપના એ મૃદુ શબ્દો ક્યાં છે આ છ વર્ષની બાળકી માટે થઈને? અને હું આપણા ગૃહમંત્રીને પણ કહેવા માંગુ છું કે તમે ઓલવેઝ ટીવી ઉપર આવીને કહેતા હોય છે કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, તો આ ચમરબંધીને જ્યારે કાચ જેવું સત્ય છે તો બાર દિવસના રિમાન્ડ શા માટે? કેમ એને એવી કોઈ સજા કરી અને ગુજરાતની અંદર દાખલો નથી બેસાડવામાં આવતો જે ગુજરાતની ગરિમાને લાંછન લગાવે છે?
આજે કેવા અમે લોકો માંગ કરી રહ્યા છે કે ફોરેન્સિક રિપોર્ટ જે એઝ it is હોય એ દીકરીના એવા જ આવવા જોઈએ. એ દીકરી સાથે જે કૃત્ય થયા છે એ ફોરેન્સિક લેબમાં આવવા જોઈએ. જે એમના સરકારી વકીલ છે એમણે પણ આ દીકરી માટે થોડી સંવેદના રાખવી જોઈએ અને આ ત્રિપલ મર્ડર જેવાને સજા આપશે, એને એકવાર ફાંસીના માંચડે ચડાવશે તો કદાચ આ ગુજરાતની અંદર જે અત્યારે બેફામ બળાત્કારની ઘટનાઓ ઘટી રહી છે એમાં હવે કોઈ બળાત્કારી હશે તો એના રૂવાટા કાપવા પડશે. એવો એક દાખલો તો બેસાડો. અમારે આજે પંદર પંદર દિવસે આવીને પણ આંદોલન કરવું પડે છે એટલા માટે કે એ દીકરીના ન્યાય અપાવી શકીએ, એના પરિવારને ન્યાય અપાવી શકીએ. અમે માંગ કરી રહ્યા છે કે પરિવારને ન્યાય મળવો જોઈએ, એ દીકરીને ન્યાય મળવો જોઈએ. પોક્સોમાં જે કલમો લાગતી હોય, મર્ડરની જે કલમો લાગતી હોય એ તો લાગે જ, પણ આ નરાધમને ફાંસી મળવી જોઈએ. કેમ કે આ આ આપણે રામાયણ અને મહાભારત જેવા ગ્રંથમાંથી શીખતા આવ્યા છે આપણને કે સીતાજીનું ખાલી એક અપમાન રાવણે કર્યું હતું તો રામ ભગવાનના દૂત તરીકે હનુમાનજી ત્યાં ગયા અને લંકાને સળગાવી દીધી. આપણે મહાભારતમાં શીખ્યું. ભાજપમાં ઘણા લોકો હશે કે જે ભીષ્મ પિતામહની જેમ કદાચ કાંઈ કરી નહીં શકતા હોય, બોલી નહીં શકતા હોય અને ચૂપ હશે. ઘણા લોકો એવા હશે દ્રોણાચાર્ય જેવા કે જેમને બોલવાનો અધિકાર નહીં હોય અને ના ઈચ્છવા છતાં પણ જોવું પડતું હશે. અને પણ ઘણા આજે ભારતીય જનતા પાર્ટીમાં એવા નેતાઓ પણ છે જે ધૃતરાષ્ટ્ર બનીને નજર સમક્ષ બધું ખબર છે કે બધું થઈ રહ્યું છે છતાં પણ ધૃતરાષ્ટ્રની માફક એમની આંખો બંધ કરી દીધી છે અને એનું પરિણામ પણ આપણે જોયું છે કે એ લોકોએ હારનો સામનો કરવો પડ્યો હતો. પણ આ અવાજને હવે દબાવશું નહીં. અમે જ્યાં સુધી એ દીકરીને ન્યાય નહીં મળે, એના પરિવારને ન્યાય નહીં મળે, ત્યાં સુધી અમે કોઈને કોઈ આંદોલનો કરતા રહીશું. જય હિન્દ, જય ભારત.